આપણો ગુજરાતમાં લગભગ 25 લાખ પરિવારો એ સીડી કે આક્તરી રીતે જેનાથી રોજગારી મળે છે અને આપણું ગુજરાતની માત્ર આર્થિક ચમક નહીં પરંતુ વિદેશી મૂડીમાણ પણ જેના કારણે આપણો દેશને ખૂબ સારું મળે છે ये वो डायमंड पॉलिशिंग अपने गुजरात में हीरा भसवानों के योग के लिए चीज़ एक, एक ना कल्पित शकाय तेरी कटोकर ना समय माती पसार देते हो जाएं सौराष्ट्र होए पालनपुर होए कि गुजरात आने खुनाओं थी सीधा के आरक्षित्री ली थी हीरा वो दियों साथ में तो तो મે છેલ્લા કેટલા દિવસોથી ખૂબ ફોન એવા રીસીવ કર્યા છે અને એમની વેથાઓ સાંભળી છે પછી આ એક પ્રેસ કોન્ફરન્સ કરવાનો નક્કી કર્યો છે 100 થી વધારે હિરા પ્રસ્થા કારીગરોએ આત્મહત્યા रोकड़ करता है परिवारों के चिकित्सा है जी हमारो दीको चालीस थी पिस्तालीस हजार रुपया महीने कमा दो यह मंदी ना काम है मात्र बार के पंद्रह हजार रुपया कमाए वेकेशन पाड़ी देवे काला उतोली कहे घटाड़ी देखा कलाको ओछा करे કોકો કરવામા આવે અને આ બધી પરિસ્થિતિ વચ્ચે કે કારીગરો કોઈ હાથ પકડનાર નથી અને એ એટલા માટે સુરક્ષિત વાસને હરમાવવાનું હોય અને બસ્કેટ 15000 માં કેમ ફર ચલાવ એના કારણે આટલું થાક આજે હિરાઉ ઉદ્યોગમાંથી ભારતીય જનતા પાર્ટીએ ખૂબ ધન સંગ્રહ કર્યો वोट बैंक पॉलिटिक्स मतोंनो संग्रह हिराउंतियों के साथे संकलायला पासे थी भाजपे खूब करोचे त्यारे आ भारतीय जनता पार्टी गुजरात गुजराती के केंद्रीय सरकार सौ करता बदहरे व्यक्तियों ने आत्महत्या हिराउंतियों के नकलपी शकाये लेकर टोकटीमा की पसार दे रहे हो सहज पर चिंता न करे अकेम चार्ज मैं कितना आज व्यवसाय साथे संकलायेला कितना एक्सपोर्ट इंपोर्ट करना रहा लोगों अरे कितना श्रमिकों साथे काम करना रहा लोगों साथे चर्चा करी क्या नुक कारण है तो पहलू कारण ये छे कि G7 कंट्रीज G7 ना देशो, जेमा अमेरिका, जेमा कनाडा, जेमा फ्रांस, जेमा इटली, जापान, हनी यूनाइटेड किंगडम आ देशों ये एक मनमानों निर्णय करेंगे तो के अमे रशियन रॉकमा की बनेला निराले नहीं करेंगे આપણા ગુજરાતમાં સૌથી વધારે રશિયન રશિયામાંથી નીકળતી રફમાંથી હીરો પોલિશ થાય છે આપણે કહેવાય છે ને પાડાના વાકે પખાલીને ડામ રશિયાનું કંઈ લૂંટાતું નથી આનું નુકસાન કોને આવે કે આપણા દેશને ભારતને આવ્યું અને સુરતનો ઉદ્યોગ મંત્રીમાં ગયો આપણી વિદેશ નીતિ આવી કેવી હોઈ શકે કે જે આપના દેશનું હિતનું રક્ષણ ન કરી શકે विदेश मंत्री श्री जयशंकरનો મારો પ્રશ્ન છે કે આપ તો ગુજરાતમાંથી રાજ્યસભામાં આપનું પ્રતિનિધિત્વ ગુજરાતીઓ માટે તો તજ લોયક તરીકે પૂજવી આ દેશના વડાપ્રધાન શ્રી એ આપણા ગુજરાતના જેમને લાખો પિયાનો સુટ પણ આજ ગિરાઉદિયુગ સાથે સંકળાયેલ એ પોતાનું નામ લખેલો આયો હતો ધનસંગ્રહ પોલિટિકલ વિકાસ આ યુગના કારણે થયો છે ત્યારે એમની જવાબદારી જી7 કન્ટ્રીઝ આ નિયણે કરો જેના કારણે આપણો ઉદ્યોગ મુશ્કેલીમાં આવ્યો મોટા બધાને તો એક શબ્દ નથી આવ્યો એક ટ્વીટ લખ્યા અમેરિકા ગયા તો અમેરિકામાં એમની એ જવાબદારી હતી કે અમેરિકાના પ્રેસિડેન્ટને કહે કે આ G7 કન્ટ્રીઝનો નિર્ણય મારા દેશના હિતોને નુકસાન કરે છે અને એના કારણે અમારો हीरा ઉદ્યોગ મુશ્કેલીમાં આવ્યો છે એક શબ્દની ત્યા 56 ની છાપી લાલ આંખ અમાતી કઈક તો કરવાની જરૂર હતી પરંતુ નથી થયું એ વાતનો અફસોસ છે એના કારણે આપણા હિતો રેન ડાયમંડ એટલે કે લેબોરેટરીમાં હીરો બને સિન્થેટિક ડાયમંડ આ લેબોરેટરીમાં બનેલો હીરો પહેલા સાચા હીરાની સાથે પરખમાં જતી જુદો પડી જ ના શકે એસિડના ટેસ્ટમાં પણ એ પાસ થાય અને ચાઇનાની આ ચાલને કેટલા તલ લાલચુ હીરા ઉદ્યોગવાળાએ આપણા સુરતમાં મેં ત્યારે પાર્લામેન્ટમાં કહ્યું હતું કે તમે આ લેબ ગ્રોન ડાયમંડની ચાઇનાની ચાલને સમજો હું પાર્લામેન્ટમાં બોલ્યો હતો ઘણા લાભાશુ મેકરાજીરે શરૂઆત सरकार ना पीट में पानी तो ना है तू करके डेड ग्रोन राइमन ना काने भारत नी साचा हीरा नी बाबत में एक प्रतिष्ठा है कि भारत की पॉलिश तेलो डायमंड आया हुआ था इसका जेनुइन डायमंड आना कारण लैब लैब्रोन डायमंड ना कारण है ये परिस्थिति पैदा थी थे ये थे कि विश्व बाजार में आपने प्रतिष्ठा करना है सर्टिफिकेटो मिलोगा आसान हो नहीं होता एक प्रतिष्ठा तक पढ़ाई करे अनेक प्रक्रियाओं में ही प्रसन्नता हो पड़े इंट्रोज़ ने अपना देश ना बड़ा अमेरिका गया आवत नहीं ये नहीं पहला तब तो नहीं याद है प्रेसिडेंट ना पत्नी ने લેડી જીલ બાઇડન ને એમણે 7.5 કેરેટ નો આપડા બ다가શીરો ભેટ આપ્યો આ ક્યો હીરો ભેટ આપ્યો ત્યાં પાછું એમણે પ્રચાર કર્યો કે આ લેબ ગ્રોન ડાયમંડ છે આ વધારે ટકાઉ છે એમ કરીને ચાઇના એ જે ચાલ ચાલી હતી એનો પ્રચાર આપણા દેશના વડાપ્રધાન એ અમેરિકામાં જઈને

કબ ઓકે જ્યારે આ પરિસ્થિતિ જે તૈયાર સરકારી શું ફરજ છે સૌથી પહેલા તો G7 કન્ટ્રીસ પર દબાણ લાવવીને આપણે ત્યાંથી બનેલો હિરો ક્યાંય પણ રખમાંથી આવ્યો હોય એને દુનિયાનો કોઈ દેશ ખરીદતા રોકે નહીં આવો G7 કન્ટ્રી નિર્ણય ના કરી શકે એ કરાવવું જોઈએ એ થઈ નહી हमारी सरकार थी कांग्रेस पक्ष की वो पहले बात तरीय तो 1992 में रत्न कलाकार कल्याण बोर्ड बनाया कि जहां रत्न कलाकारों ने मदद के कृषकाय माध्यम का प्रयत्न भाजपा की सरकार आई 92 1992 में बने रत्न कलाकार बोर्ड एक बंद कर दिया वहां आप सब ने याद है कि 2008 માં આજના વડાપ્રધાન શ્રી ગુજરાતના મુખ્યમંત્રી શ્રી અર્તાચાર્ય એને જાહેરાત કરી કે હીરામાં મદદરૂપ થવા કારીગરો માટે 1200 કરોડ રૂપિયાની પેકેજ જાહેરાત કરી સાથોસાથ 2008 માં रत्नदीप કૌશલ્યવર્ધન યોજનાની જાહેરાત કરી 2008 1200 કરોડ માત્ર છ જણાને નજીવો લાભ મળ્યો અને બે હજાર બાર માં ભાજપની સરકારે નિર્ણય કર્યો કે આ રત્નદીપ કૌશલ્ય વર્ધક યોજના છે એ બંધ કરી દેવામાં આવશે બે હાજર બાર માં શું કારણ હતું મને ખબર નથી બારસો કરોડ ની જાહેરાત પછી કોઈને કશો લાભ ના મળ્યો

કેન્દ્ર સરકાર મજબૂર કરે આપણે ત્યાંથી બનેલો હીરો કઈ રખમાંથી લેનો છે એ પ્રમાણે ખરીદી નહી આપણે ત્યાંથી તૈયાર થયેલો હીરો બધાય જ લેજો ખરીદી એ માટે દબાણ કરીને નિર્ણય કરાવ બીજું જે રત્નકલા કારીગરોએ આત્મહત્યા કરી છે સામાન્ય પરિવારના લોકો છે એ પરિવારને આર્થિક મદદ કારણ કે જીવનની કિંમત તો અમૂલ્ય છે કોઈ ના ચૂકવી શકે પણ કમાનારો વ્યક્તિ જે રહ્યો નથી તે પરિવારને આર્થિક સહાય કરવામાં આવે વ્યવસાય વેરો જે રત્ન કલાકાર કારીગરો શ્રમિકો પાસેથી લેવાય છે એને તાત્કાલિક બંધ કરવામાં આવે અને જો એ વ્યવસાય વેરો કારખાનેદારો ઉપર હોય તો એની તપાસ કરવામાં આવે कि शाम माटे रत्नकलाकारों पासिती अपनीसो काम पाएगे जब पैसा जमा दायचे एमा व्यक्तिगत तो पासिम लगातू ही नहीं कि भाई ऐसा करें कि वो काम करता हो कि मनीष भाई काम करता हो तो तुम्हारा नामे व्यवसाय बिरोवा ना है नहीं तो जी कारखाने दायचे ना नामे के एमात का सो जना काम कर रहे हैं जो ना व्यवसा� रत्न कलाकार कल्याण बोर्ड बनाववी चाहिए जेमा कामदारना प्रतिनिधियों कारखानेदारना प्रतिनिधियों आणि जनप्रतिनिधी आ त्रणी होवा चाहिए आणि माद्दर रक्कम ने आपवी चाहिए की जेथी औद्यौग सस्टेन कर औद्यौग तकीले नहीं तो अनेक ने आणि देशना विदेशी इंडिया मान खराब असर थसे छेली मागणी કે રત્ન કલા કારીગરોની જે નોકરી કરવામાં આવે છે એમને મળવાપાત્ર ગ્રેજ્યુટી એની એક તો નોંધણી સરખી રીતે કરવામાં આવે એક્ઝેક્ટ બધી ડિટેલ્સ સાથે એમની સમસ્યાઓ અંગે એમના આરોગ્ય અંગે એમની સુવિધાઓ અંગે અને નોંધણી પછી એમને મળવાપાત્ર ગ્રેજ્યુટી અને અન્ય સુવિધાઓ મળે સરકારે આજે થાય છે શું નિયમ છે एक जगह है तुम्हें चौकस समिति के वारे फैक्ट्री में काम करो એટલે તમને ગ્રેચ્યુઇટી માટે લાયક થા. બરોબર શું કરે કે મે મારા નામની ફેક્ટરી બનાવી ત્યાં કારીગરોને કામ કરે થોડો સમય થાય એટલે મારા ભાઈ બનીજી ભાઈ હોય તો નામ ખાલી બદલાવેલા બરોબર ખળી જગ્યા જે કામ કરનાર લોકો એક બિલ્ડિંગ નહીં જે પછી નામ બદલાવે ના કરે એટલે બરોબર ચોકસ પીરિયડ સુધી ન થાય એટલે કારીગરને ગ્રેચ્યુઇટી આપતી ન પડે तो आप सरकारी जोए जो